આજના આયોજનમાં ખરા ને જસુભાઈ કોઈ ખોમી રવિ જોવા નહીં.
એક લગીર કોમી ના મેલું. તું જો સેવી દાળ બાટી બનાવું છું.
હા, અને હોભળો, મસાલા જેટલા જોતા હોય ને એટલા લાવી દે. કદી પેલા બનાવેલી તમે?
ના નહીં બનાવી, પણ આપણા કારીગર લાયા છીએ યાર બનાવવામાં તો.
અરે વાત આજે. અરે પુંજાભાઈ આવો.
હા બોલો.
એ હું પાપડે ફૂલી ખો યાર,
અલે શાક કરવા પાપડીઓ વેણું તો શું કરું?
પણ હજી તો ફૂલ આવ્યો.
અલે આવીશું થોડી આ શાક બાક કરીને કોક ખાઈએ કે.
મારી વાત સાંભળો, આજે જસુભાઈ છોકરાનો બર્થડે છે.
હા હા,
જસુભાઈ એની ખુશીમાં આજે દાલ બાટીનું આયોજન રાખ્યું. તમે ખાધી તા?
ના હાલું મેં તો નોમ જ આ હોભળી દાળ બાટીનું.
આ કોઈ દાડો ભાળી નહીં દાળ બાટી આવી જજે દાળ બાટી ખાવા.
અને હોય પ્રોગ્રામ રાખ્યો છે હારું શોખનો રાજા મારી ત્યાં હતા આજ તો.
ઓ વાહ ભાઈ,
જો મશ્કરીઓ કરવા માંડે ચમ રાધા મરી જાય એટલે
રાજાની વાત છોડો, પણ તમે આવી જજો.
એટલે તમે હા
આજે બરાબરનું મસ્ત આયોજન કરેલું છે ને જસુભાઈ કોઈ ખોમી મેલી નહીં, બધી વસ્તુ લાવી દીધી છે. અત્યારથી મને તો પોણી વળે.
ના હાલું મને દાળમાં કોક કાળું લાગે છે ભાઈ આમાં.
દાળમાં કાળું ના હોય, દાળમાં મસાલા છે.
હા
તમે તાર આવી જજો.
પણ
જોકા દાળમાં કાળી કોકમ જ કાળું આવે એટલે કોઈ ના આવે કે બીજી દાળ તો કમ્પ્લીટ જ હોય.
અલ્યા પણ મારી વાત વાપર દેવા મને હેઠા આઠ આડીઓ ઉડાડ્યો નહીં ના દાળ બાટીનો પ્રોગ્રામ લાગે મને નવાઈ લાગે છે યાર.
મારી વાત સાંભળો પુંજાભાઈ, આ મુર્ગો હાથમાં આવ્યો છે ને આવ્યો છે, જે ખવડાવે ખાઈ લેવાનું.
હા એવું છે.
ઓવા હું બરાબરનો એને પીસી નાખું. તમે ચિંતા કરશો હોભળી જશું ભાઈ, તમે તાર ચિંતા કરશો ને હું તમારા અંગાજી છું.
હા
તમારા પાસે પૈસા હોય ને એટલા બધા વાપરો. શું કીધું?
હા આપણે ખુશીમાં વાપરવાના જ છે.
તમે તાર હમણાં આવો.
હાર તો અમે હાલ આવું કે મોડા?
એટલે તૈયાર થાય એટલે બોલાવું છું યાર.
એ હાર હેડો.
આમ તો હાલ આવે ને તો મદદ કરાવું થોડી.
હા એ વાત સાચી લ્યો હટજો.
તો કે તમારે એકલા પાસે તો કોઈ થાય એવું નહીં.
એ આ શાકભાજી હું ઘેર મેલીને આવું.
તમારી ડોશી તો હાથ પગી ભાગી દેલી છે.
હા એ વાત સાચી કરી.
હા હું આવું ઘેર, આ શાકભાજી વેણી થોડું મેલીને.
હા તે ફટોફટ આવજે.
એ હાર
હો ઊંધો
હા
એ ગોમાં જઈને નાખો નહીં ના દાળ બાટી.
યાર મોણસ સારા અને ઈવન દાલ બાટી ખબર નહીં પડતી. દાલ બાટી એરા લાડવા સમજે છે, એરા લાડવા અને દાળ ભાત સમજાય એરા.
ના હોય કદી ઘા ખાધી હોય તાણે ખબર પડે કે.
તા હું મારી વાત સાંભળો, અમે બીજા કોઈ કહેવું નહીં.
હા તે પણ મારા થોડા ભાઈબંધો છે તો બોલાવવા પડશે કે.
તારા ભાઈ બનો તમે બોલાવશો ને મારા ભાઈ બને હું બોલાઈ આવું.
એટલે તારા ભાઈબંધ ના બોલાવવાના, મારા છોકરાનો બર્થડે છે તારા ભાઈબંધ કા બોલાવવા પડે?
એમ નહીં કહેવું. અમે તમે ખર્ચો કરો છો કરો છો, મારા થોડા આવીને ખાઈ લે ને તો ઈવોને થોડો આનંદ થાય.
ના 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 એ વાત જ નહીં કરવાની. જો તારે ખાવું હોય ને તો ખવડાવી દઉં, પણ તારા ભાઈબંધો ના બોલાવતો.
એટલે બે જણા જ છે મારા, અને મારા ખરા ખાસ છે યાર.
ના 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 વાત જ નહીં, એ બોલાવા જ નહીં. તારા તારા ખાવાના હોવા હાજર વળી તારા ભાઈબંધ છે ખવડાવી.
ડુંગળી ખાઈ કાલે જ હું પાંચ કિલો લાવ્યો તો, એટલે હું છે તમને આલુ મારે રે પૈસા આવી જાય.
હા હા અને ઉભો રાખ, પેલા શાકડો હોય તો હું એને તારે કહી દઉં કે પછી કે આબુ ના પડે, મારે ટોપું ના પડે.
હા, શેગડાનું કોમ છે યાર, મેલો ખ્યાલ ના કહેવાય. આ પાંચ કિલો લોટ છે.
એટલે પાંચ કિલો નહીં, સાડા સાત કિલો છે ને, ગમે તે મારો ભાઈબંધ છે શાકડું.
અરે નહીં કે વળો નહીં તો પડેલો આવે નહીં.
એટલે ના પડે મેલાય પછી તો મારે કહેવું પડે નહીં.
હા તો હું નહીં આવતો તો
એ ના બોલ કોઈને તું કહેતો રે.
હાર જો કી આવજો યાર.
હા અરે
કેટલા
હા,
અરે આપણો ઘેર દાળ બાટીનો પ્રોગ્રામ રહ્યો છે તો આવી જજો.
દાળ બાટી
વાહ, છોકરાનો બર્થડે છે તે ઉજવવાનો છે.
દાલ બાટી નહીં મારા ભાઈ, વેલણીઓ બનાવ્યો છે એટલે આ તો કી હડો
શેવી હોય?
હવે તો દાળ બાટીમાં મને ખબર પડે, આ મને આખી જિંદગી દાળ જ ખાધી તો પણ દાળ બાટીની જોઈ ખબર હોય.
વેલણીઓ બનાવ્યો છે એટલે પ્રોગ્રામ છે, એટલે તમારા આવવાની જરૂર નહીં, એ તો અમે બે જણા છીએ પટાઈ
ના ના આવજે, એ તો કે ખાજે જ ખરો, ખબર પડશે કે શેવી છે શેવી નહીં.
હા રે, તો હું આવું છોડો.
હા રાખજે પાછો.
હો, ખરેખર મારો ભાઈબંધ આ દાળ બાટી ક્યાં છે?
દે.
મેં તો મારી જીવનમાં દાળ બાટી શબ્દ જ આજ પહેલી વેલા વાપર્યો છે. હા, ખરેખર કરે હું જ્યાં વગર તો નહીં રહું, કારણ કે ઘરનું તો મને મેકી દે રે, મારા ઘરનું આજ રોધેલું નહીં ખાવું, મારા મારા ભાઈબંધ નહીં જવું પડશે. તપેલું બપેલું મેકી દે રે ચકોડા હેડ, કારણ કે ખાવામાં તો આપણે કાયમ માટે કરા ને પાછા પડતા જ નહીં.
ચકડો તો મારો ભાઈબંધ છે એટલે કહેવું પડે. અને ઉભો રહો, રમણ હોય તો કહી દઉં વાગણ શોખ. એટલે રમણ
એટલે રમણનું નહીં કોમ, હડો તો ફોન કઈ કહી દેજો.
ના ના, પણ આપણે નીકળ્યા છીએ યાર, કહેતા જઈએ રમણ.
બોલો તો સુભા,
જસુભા તમે તો આખું ગોમ ઓદર્યું યાર.
એટલે ગોમ નહીં આદર્યું. હું પૂછું, આપણે આયોજન આવે છે દાળ બાટીનું, તે આવી જજે.
બોલો. હા, દાલ બાટીનું આયોજન છે?
ના ના હું બકાવો છે યાર, એ મારા છોકરાનો બર્થડે છે તે લુગડો લાયા છે નવો, તે મારે પહેરાવાનો છે, બસ આટલું આયોજન છે, બીજું કોઈ આયોજન છે નહીં.
હોવા હોવા.
એમાં તો મને કે આમંત્રણ આલે જરા ખોટું ખાલી.
અલ્યા વના વાજે ના રહેતો, નકર તું ભૂસ્યો રહીએ. આવજે પાછો, મુકવું છું એમ.
ચમ ઈવન ઘેર રસ્તા જ નહીં,
અલ્યા રોધું પણ આજ મીર આવી જાય આયોજન, તારે એકલા થોડી ખાવાની છે, મારે બધાને બોલાવાના છે.
પણ નહીં પોકે
અલ્યા અલ્યા
હનું આયોજન છે તો કે પણ મને
કશું કોઈ આયોજન નહીં, નાચવાનું રાખેલું છે, રાતે આવજો.
ના શું મારે નહીં, માર હું તો નહીં કૂદી શકતો યાર.
અલ્યા નાસવા નહીં, છોકરાનો બર્થડે છે, દાળ બાટીનું આયોજન છે.
આ દાલ બાટી, દાલ બાટી ખાવાનું તો ભાઈ એક નંબર છે. દાલ બાટી ખાવાનું તો મજા આવી જાય. દાલ બાટી મેં રાજસ્થાન પ્રવાસ જતા ને એટલે શેવી શેવી ખાધી, મજા આવી જાય જોરદાર. જસુભા હું આવું થોડો, આવું આવું
મારી વાત સાંભળો, રાતી જ આયોજન એટલે રાતી આવજો.
ના
રાતે નહીં, વાનું વાતોમાં આવે નહીં, બપોરે આવજે.
હાલ્યો અત્યારે હાલ જ આવું તમારે હંગાત. હું તો દાલ બાટી તો મારે જબર ભાવ તો લે લે હડો, હાલ જ આવું,
અરે તને ટોપું કરાવજે.
મારી વાત સાંભળો, આટલા બધાને તમે કીધું જ મારામાં નહીં આવવું
એટલે તાર ના બોલ પાછો વળી જજે તું યાર, વણે શું ચાલી લીધો
લે હડો.
તો તમે મને પહેલા તો કીધું, હું પાછો જઉં યાર.
એ
ના રે તન તું એ.
જસુભાઈ આદુ લાવ્યો? આદુ લહણ
અરે બધું લાવ્યો છો, આદુ આદુ લહણ લેબુ ડુંગળી. અને ઉભો પેલા કાળભાઈને મારે કેવું પડશે વાકણ યાર.
અલ્યા કાળ ભાઈ શું કામ છે?
બોલો
અલ્યા કાળભાઈ કેવું પડે, મારા ભાઈ બંધ છે યાર, હે જૂનું.
અલ્યા કાળ ભાઈ લેટવા છે, મેલો શાલ બધું ઝાપટી જશે
અરે હો ગમે તે એટલે
જસુભા, જસુભા મારા તો બોલો, દાલ બાટી કઈ જીતો લાવ્યો છો ને?
હા બધું જ છે.
બસ તમારો સોપડો ખોટો તો મજા આવશે ખાવાની.
હા બરોબર, હું કાળભાઈ કહી દઉં.
હડો તને કહી દો.
એ કાળભાઈ, અલ્યા શોખ મોય
એ હા,
નહીં.
હા નહીં દેખાતા આવડા મોટા, કેમ નહીં કીધું?
કાલ ભાઈ કાલે ખરા ને આપણે બોલમણામ જવાનું છે, એટલે જસુભાન તરફથી આ તમને મેં કહી દીધું, કીધું કાલે આવજો.
અલ્યા બોલો હમણાં નહીં જવાનું, અના વાજ્યા જોઈ જાય બધી મારું ડુંગું ચોપ છે. દાળ બાટીનું આયોજન રાખ્યું છે, તે ખાઈ જજો ખાવા.
હા, દાળ ઢોકળી તો મને જોર ભાવે છે પાછી.
દાલ ઢોકળી નહીં કાળુબા, તમે હોભળો છો કે નહીં? દાલ બાટી.
અલ્યા ઓને આખું ગોમ આદર્યું છે, હું
હા, તે પણ એ દાળ ઢોકળી જ કહેવાય કે.
ના ના, દાલ ઢોકળી અલગ ને દાલ બાટી અલગ આવે.
ભાગમાં આવશે? બે કિલો લોટ છે.
દાળ બાટી અલગ આવે, દાળ ઢુકડી અલગ આવે.
હા,
તાણે
તાણે
એમાં દાળ ઢોકળી છે કે દાળ ઢોકળી તો હું ઓળખું છું, પણ દાલ બાટી છે એ કહેવાય.
કાળુબા, હું કહું, હા એ બધું રાતી છે, તમે રાતે આઠ વાગે આવજો.
હા તે વાંધો નહીં, રાતે હું આવી ગયો.
હા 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 શાંતિ.
અલ્યા રાતે નહીં બપોરે છે યાર, ભૂસ્યો રહીએ એમના એમ તો તું તાણ બપોરે ઓના વાજે રહીએ તું.
હા તો પણ એમ કરો, હેડતા તો હું પોકું જ બતાણે.
હા
પોકું નહીં હાલ બૂટ પર પેટી હડી હડજો હડજો.
હા હેડો તાણે.
હાલો
ધરમના કોમાં ઢીલ ના રખાય યાર.
હા હેડો.
અલ્યા તમે આ બધાને લઈ જઈને કરવાનું.
હાલો હાલો. અલ્યા ખવડાવવાનું છે, આ આયોજન મેં કર્યું છે, તું કાટલો બધો રીચે બળું લ્યા?
અલ્યા પણ મારો મતલબ તમે સમજતા નહીં.
શું મતલબ કે રાતે હું રાતે હું ખવડાવું?
રાતી કયો
એ દેવાભાઈ, પૈસા ખર્ચનારો ખર્ચ તમે કઈ પછી ખોટી ખાલી કરો છો?
પણ એ ખર્ચા સુકા તમે ખોટા ખર્ચા કરાવો છો તો અમે બે જણા હાચવી રહ્યો.
અલ્યા તું ઓની એકલાને ખાવી છે, જોજે લે કાળ ભાઈ, એકલાને ખાવી છે ઓને.
અમને તો આમંત્રણ આલી છે.
અલ્યા પણ મને તાણે અમે કીધું છે મારે આબુ તો પડે કે અમાર.
લે હાલો હાલો જો.
લ્યો લ્યો.
તમે યાર નકોમાં મોણો તો આ બધો નતા લઈ લેવાના.
અલ્યા મારા જૂના ભાઈ બનો છે, યુવાન વગર તો ના ખવાય મારે એકલા નાથી.
મારા આ બધો મેળ જ નહીં આવે. હું હું કરવાનું કયો?
લે હટજો ફટોફટ.
હા હડો.
ઉભા પર ચાલો ભાઈ, તમે ઘરમાં લેબુ પડે લેતા આવો.
હા અને આપણો અગરબત્તી લેતા આવજો, એ વિધિ
હાર હું લેતા આવું. હા
અલ્યા એ તો નહીં વેણ વાળવાનો, લેબુ ને બેબુ બધું કાળ ભાઈ હું લાવ્યો, રમણનો વિશ્વાસ નહીં આવતો લે હટકે.
કરવાની છે. અલ્યા અલ્યા આપણો કે પાર્ક પારકા પૈસે પોન ખાવા લાલ ઓટકાઈને ફરવું છે, શું મેળ આવે યાર
એ જસુભા,
તાણ
લેબુ બેબુ.
એ દેવા દેવા માર વાતો પડે, લેબુ વગર દાલ બાટીમાં નહીં ઉતરતી યાર, એટલે હું કહું છું.
દસ રૂપિયા તમને એક વાત કહું, તમને ગમશે?
બોલો, ગમશે ગમશે કે ના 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 કાઢી મને દોઢી વાત ના કરે.
કાઢી મેળવાની.
લ્યો
ઓના વાજે રહું તો મારા ડાળ બાટી બગાડવાનું થતું. જો આ તમે એવા ને એવા આ પેલા પુંજોભાઈને જો આઈને ડુંગળી જેવા વાટી બેઠા બેઠા.
ના પુંજાભાઈ તો વાત ના થાય. પુંજોભાઈ યાર માણસ કોણ છે? શું કેવું?
હા બેહો આમ આ બાજુ
પુંજાભાઈ વઘાર હારો કરે તો દાલ બાટીનો.
આખા પ્રોગ્રામની પથારી તો એટલે ફેવરી કેટલા જણા ભેળા કર્યા છે અને લઈને આવ્યો છે દોઢ કિલો લોટ કને પોકાડ છે યાર. ઓય અને કરશે જોજો.
પણ હું વળ કરાવું બધું. આ બેઠો ને કરશે ના
નહીં દેખાતો. હેપી બર્થડે. અને ખબર કે તી તો બધો ચોચી આ બધો આમંત્રણ લાવ તારા ડોહા ના પડી કે
પણ મેં તો એક જ નામ બોલાવ્યું.
આ તો પાછળ. હા
Happy birthday.
Happy birthday,
happy
Happy birthday.
happy birthday, thank you. અરે આપણે રહી જાય. Happy birthday to you, to you, to you.
એની પછી શેષેલો પાપડ ભાગ એમ નહીં અને મને કહે છે કે પેલી દાળ ફાંસી ખાવા આવજે. આ દાળ ફાંસી સહું પણ જવું તો પડશે કીને કીધું છે, જવા દે. અલે એકલો તો નહીં જવું, પેલા જોઈતાભાઈ બોલા. અરે જોઈતાભાઈ,
બોલો હું છે?
આ રિહાઈ નાઠ્યા તો હું ઠેલું લઈ?
અલ્યા રિહાઈન છો નાઠો છું, હું જતો તો બજારમાં જઉં છું મારે.
અરે બજારમાં નહીં જવું, લેવાડો કે પેલા જશે પેલા એના છોકરાનું આયોજન કર્યું છે પેલા જન્મદિવસ પર, પેલી દાળ સાસી કે દાળ ફાકી એ રેગો કરી છે.
હું તને જ નામ પૂરું નહીં આવતું, હું દાળ ફાંસી ને દાળ ફાંસી કરું છું યાર.
અલે યાર મને તો એ શિકાર અધગસરું બોલી જાય, મને ખબર નહીં.
હા પણ હું તો નહીં ખાતો દાળ બાટી.
દાળ બાટી
દાળ આપણો ના ભાવે દાળ બાટી.
લે હડો પણ નહીં જવું પડે યાર.
એટલે મને જવા દે યાર.
અલે હડો પણ મેલ દો, હું એકલો પડું છું.
હાર દાળ હાળો હોત ના થયો અને આવું તમારા હારી દાળ બાટી સેવી છે એ જોઈએ.
એટલે તમે નહીં જોઈ?
પણ કાકા હું
અલ્યા તું એ હેડ ને ભાઈ, હડો તા હેડ ને હેડ.
લે હળો.
હા ભાઈ, તમે હું તો કોઈ જતા દો.
લે હળો.
ના યાર.
પણ આમાં તો જસુભાઈ
આ બે જો.
અલે શાખોળા,
બોલાવે છે ને.
હા,
આ બધા તું શું જાત ભાતના બધા લઈને આવ્યો છે?
શેમાં ભાઈ ભાઈ ના તને દેખાય છે?
એમ નહીં, એટલે તારા ભાને આયોજન કર્યું છે, તું ફટફટ બોલે બોલે આવે.
તો તો તને તારા બાને આયોજન કર્યું છે યાર તું.
અલ્યા મારા ભાને નહીં કર્યું, મને ગોમ મોરી જસુભાઈ કીધેલું છે.
તે જશો તને એકલા નહીં કીધું અને એવું તારા ઘેર તું કોઈ દાડો કોઈને ખવડાવ્યું છે? લે એટલે
હા તો તાર હોભળ મારી ભાઈ, તું કાળુબાન પૂછી લે, કાળુબા પ્રોગ્રામ રાતી રાખ્યો કે નહીં?
અલ્યા આ પ્રોગ્રામ છે જસુભાઈનો અને મારો ઓળશે શાનનો મને એ બેને ઘર આગળ કહેતો તો કહે અલ્યા યુવાનું શું કોમ છે, ઘેર રહો તો રાતે આવજો. અલ્યા જસ્યો ઉપર ના હારો આપણા ભાઈબંધીમાં એને બોલાયા છે અને મારો ઓળશો આરે પ્લે કરે.
હા મહેમાન, એક કામ કરો, રાતી આવજો, અત્યારે તમારે કોમ હોય જતા રહો.
એ બેજો ભાઈ, બેહો, લ્યો પાણી પાણી પીઓ.
અલ્યા જસુભા હું કરાવી ગયા, તમે ઝઘડો કરાવશો હોય તાણી યાર.
નહીં ઝઘડો થયો છે, પાણી પાણી ઝઘડો બેજે તું પાણી પાણી પીઓ.
આ શેઘોડો તો શેઘોડા એકલાને કીધું તું તમે આપણે બેને, તો પાછું બધા શું આખું ગોમ લઈને આવે હ.
હા ઝઘડો કર લાયો?
આ જોક જોક
આ ઝઘડો આ કને લઈને આવ્યો તું?
અલ્યા યાર કરા ને આ મારા હંગાત કે યાર હું કોઈ જગ્યાએ જઉં છું તો આ જોઈતા પણ લીધા વગર નહીં જતો યાર.
મારી વાત ભાઈ, ચોક લડવાર થઈ એમ તું ટોળે ટોળા લઈને આવ ના ચાલે. આ તો આયોજન રાખેલું સારું છે, કોઈ મંદો પોસો હોય શું થાય?
એ દેવા, એ જસુભાઈ જલ્દી કરો કે ભૂખ લાગી મને યાર.
હા
અલ્યા હા કાકી યાર, આ બોલાવાના હતા બેન આયા છે યાર.
હા જતા
શું હતો જસો એટલું નહીં રવરાતું હું તો.
હા તે હું એમ તો કહું તાણે શેઘોડા કાઢો પાછો.
એ પાણી પાણી તો પી યાર, નહીં કોઈ તને પાછો કાઢું બેસ.
પાણી હું પીવા એકલો
બેહો તો ના મને યાર, હું આયા છો તો
અરે હું
તાણે આબરૂ કાઢવા
આયા છો તો ખબર આવ્યો તો ખરો જ કે તાણે.
ના જસુભાઈ
બેસી રહ્યા છે
મારી વાત
લ્યો.
બીજું કોઈ તાણે અમારા શેખોડા કાકા મારે જાગોળો કે મારે હાલો મારે પેલો આમંત્રણ સાથે ખાવા મૂળ થતો તો વિસનગર
સાંભળો, તમને કને આમંત્રણ આપ્યું? હા તો મારે સાંભળો શેગોળા ભાઈ, આમ તમે એમ કહો કાળો પેલા ખાડામાં પડવાનું નાખતા હો બેને,
એટલે ખાડામાં નાખવા લાવ્યો છું યાર.
આ ખાડામાં નાખવા છે
તો ભાઈ એના કી શેગોળા કીધું આ બધું ના ચાલે યાર, ના પાડી દે લોકો, હું તો ઘેર દઉં છું.
ના ના ના, તારે જવું જતો રહે. તઈ બેસજો, આયા તો ખાય
તાણે
તું બેસ નહીં યાર.
બેહો, તઈ તાર બેહો.
મને લડાવવાનું કરી છો હોય.
એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળ. આયોજન કરવું છે તો આ શબ્દ શું શેમ થાય છે?
મારું છે
બધી વાતે લડી લે છે.
મારી વાત સાંભળો, તમને કને કીધું?
તાણે કને કીધું? શેખોળો મને કીધું કે ના મન
શેગોળા એક કામ કર, આ બેને તારા ઘેર લઈને જે ખવડાવે ખવડાય, જા હોય નહીં.
એ દેવા, મારો હતો ભાઈ, એ બધા હોર હતા જસુભાઈ હોબળો, મારા ભાગની દાલ બાટી વર હું નહીં હાલું જો મા
હા
આ તારા ભાગની નહીં હાલવાની, એટલે બનાવી છે ઘણી, તમે તાર પેટ ભરી ભરી ખાજો.
બસ તક મારા ખાવા વધારે જોવે છે.
આ લેટવા ઓમ શમ કરી રહ્યા છે, લેટવા બે ડોહા તમે ખરા ને તમારી પાછી અમારે નહીં ખાવી.
અલ્યા ઈવોના ભાગની નહીં ખાવી ઝઘડા ટાઢો ભર મી બનાવી છે અને આવ્યો છે મી કરી છે ઈવોના વાજે તું કા ગરમ થઈને બેસજે.
પણ આયોજન તમે કર્યું એના ભાને નહીં કર્યું.
હા
એ શાકડા અમાય વાત ઓમાય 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 ઓય, જો હું તને શેમ નાખું છું,
અલ્યા હા
આર્યો એ બધો પરા લડાવડાવશે.
હા હા હા
તમે આયા ચાર જણા એટલે મને ખાવું ઓછું મળે કે ના મળે, પણ એટલે હું તમને નાખું છું. મજો મારા ભાગમાં એક કટકો તને નહીં આલું હું.
અરે તારા ભાગનો મારે નહીં ખાવો, બેસ ખાવાનું. અરે નહીં ખાવાની વાત જસુભાઈ, આવા માણસો જો તેરા કોકની બે ઇજ્જતી કરી એવા યાર.
ક્યાં થોડા બે
અલ્યા
અરે કાળિયા તું આ બધો લઈને જજો યાર.
અલ્યા જો હોભાળ, આ તો તી આયોજન નહીં કર્યું તે તું બધાને આવું ઘેકાશો કઈ કઈ કર્યું છે.
હા
આ જશે આયોજન કર્યું છે.
આયોજન કને કરી છે એ મને ખબર છે, બધું મેં બધું શીખવાડ્યું છે તમે આ રીતના કરો, પણ આ બધો ટોળો ભેગો નતો કરવાનો યાર.
અલ્યા આયોજન ઠીક હતું પણ પૈસા તો મારા જ છે કે
પૈસા હોકરી જાવું હતો સર.
તણ
એ દેવા જસુભા, આદુ કમ્પ્લીટ કરી છે ને
આયોજન કર્યું.
અલ્યા ઓને ખાવાની પડી, પેલો ઝઘડો ચાલે, મારે દાળ બાટી પડી રહે.
બસ
હા, બરાબર. આયોજન
હા હા, પેલો ચાલો નો.
આ બેટા જોજે, આ લેટવા કેટલું પેલી એ કરી રહ્યા છે. એક એક જગ્યાએ ખરા ને બોલ, પેલા મહેમાન બોલાયા છે, આ ભાઈબંધ આયા છે, પેલો કરવા વાળો ખર્ચો કરે છે અને કેટલો પેલો જફા કરે.
જસુભા, મારી વાત સાંભળો, આ બધું બંધ રાખો, બધું કાઢી મેલો. મને નહીં ગમતું આ બધું.
અલ્યા ના ગમે એટલે હું મારા બગાડવાનું આ બધું રોજેલું તારા બાજે?
શું બગડે? હજી તો હજી કશું કરી જ નહીં, મેલો જ ચાલ.
દેવા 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 બાબા વાત કરું તો વાત તારી સાચી છે.
હા હા,
આ બધાને કાઢી બે એટલે આપણો અત્યારે ખાઈએ ને હોજીએ ખાઈએ, બસ જબર મજા આવશે.
હું એ તો મારો પ્લાન છે, પણ આ શેગોળો શી કરીને હગાવાલા છે બોલીને આવ્યો છે. હોભળો ચાવડા, તું એક કોમ કર, હમણાં મોડા ત્રણ વાગ્યા, ત્રણ વાગે રાખ્યું તક નહીં?
ના ના, આમ તૈયારી જ છે. બે જે ચકડો તું.
અરે ત્રણ વાગે હું ધૂળ કરવા આવો હોય કણ તાણ.
ચમ?
અલ્યા મને લોટો ને બે તમે બે.
પણ આ તું આ મહેમાનો તો મેં લે હોય એવું લે લઈને આવ્યો છું.
અલ્યા બધા ખાઈને જયું, આમ તું ઝપીને બેહી જ ઘણી વાર.
નહીં ખબર ના આવ્યો તો મી કરી છે.
શેમ નહીં ખબર આવે એટલે? અલ્યા આવે તો નીને કઈ પૈસા મેં ખર્ચ્યા છે.
એટલે હું કહું છું, મને એ વાતની હું જ નહીં પડતી કે આયોજન કને કર્યું છે આ બેનું.
અલ્યા મારા છોકરાનો બર્થડે છે એટલે
હા, એટલે મેં કીધું તું કે આવું કરો.
એ જસુભાઈ કથા કર્યા કોણ હળક, મને ભૂખ લાગી છે યાર, કાઢો કરો
એ
ઓને વળી કેવો ચાલ લીધો ખાવાનો?
યાર,
તારે એકલાને ખાવાનું છે, વાત કરે છે તે
મને લોટો પાલું મેં લેવા દે.
મારે નહીં રહેવડાવતું પેટમાં.
આયોજન પેલાનું
ગળા શોગણ હમણાં હાલ દાળ બાટું બાળ બાટું બધું પડ્યું રહે અને બધા હમણાં ઊભી પૂંછડીએ ના હસી હમણાં.
એ નહીં, આયોજન પેલા કર્યું છે અને હવનમાં અટકો તું નાખે છે.
કાકા, હાલો તમે બોલાય ના તો નવું થયું હોય કણ.
અમે હું આબરૂ હસક નહીં અમારી યાર.
હા તો જતા રહો, આબરૂ હોય તો આબરૂ વાળા મોટા થઈ ગયા, જતા રહો.
કેમ?
કોઈ એવું જરૂર છે તમારી?
અરે પણ મારે જવાનું બહાર હતું તો એ સસુલા શેમ આમ કરે તારે હવનમાં?
જસુભાઈ કાઢી રાખો ને કાઢી મેલો, નકર મારા મેળ આવતો નહીં.
આ બધું તું જ ભેળાય, એના કરતા તું જ જતો રહે એટલે શાંતિ બધું પટી જાય મારે.
મારી વાતો સાંભળો, તમે આમ દેવા એ દેવા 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 કઈ દેવા દેવા ખુશી કાઢી આ ધંધો કર્યો. આ બધા તમને છે રીતના વાલા લાગ્યા આટલા બધા?
આ બધા ખરા ને, આ બધા મારા લંગોટિયા ભાઈ બનશે એટલે હું યુવાન વાળા તો નહીં કહું, તારા વાળા ચાલશે મારે.
એ જસુભાઈ જસુભાઈ આખો લેબુ લાવ્યો છો ને?
એટલે વને વળી આખા લેબુનો ચાલ લીધો છે.
મારા આખો લેબુ નેસોઈ ખાવાની મને જબ્બર મજા આવે છે.
હા જે તાર ખાજે.
મને લાગે છે આરા વિધિની વાત કરે તો મને કાઢવાન કરો.
એ કાકા તૈયાર થઈ ગયું પેલું બધું?
બે બેજો ભાઈ, જો તૈયાર થઈ ગયું, બેહવાનું જ છે.
બે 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 બેહવાનું કરો.
તો હળક હળક
અલ્યા હા કાકી યાર, કોક પોથરવા તો દે યાર.
પોથરે કાઢો કથા ભૂખ લાગી મને હેરાવડાવતું પેટમાં.
હા હા બેહો.
કથા કર્યા કરો, દાળ બાટી ઠંડી થઈ જાય. હડો ખડો ચલો
હા લ્યો હલો યાર.
લે આને કેટલી ઉતાવળ આવી તો કોઈ વધારે માણસ પડે તો થાળીઓ ઓછી છે.
અલ્યા એ બેહવાન કરજો અડજો તમે ફટોફટ બેહવાન કરજો.
હા હેડ.
હેડો તાવડો કરા બેહવાન કર. હેડ દેવા હેડ.
માર નહીં મેળાવે.
ના ક્યાં જતો રે?
હા તો હું એ બેસી
બે દેજો અડજો ભાઈ, ફટોફટ લાઈનમાં બેસી જાઓ. હા અરે શું એટલે કરશન
અરે હું શું બેસ્યો? ઉઠ.
એટલે આ તારા ડોહાની જમીન છે કોઈ, આ નહીં જગ્યા બેસ.
લાઈન.
એ ગુંદાભાઈ રવા દે ડુંગળી, આ બધી માં ધોશે આટલી તું યાર ખાવા.
હાલું હાલું પછી બધી તમારા આગળ જ મેલું પેલા બધા.
અને આપણો ખાઈને જતા ના રહેતા, બધાનું કોમ છે મારે. લ્યો હાલો પાણી.
હું ખાઈને હું તાર- હું હું તને નવરાવાનો છે?
પેલા છોકરાને પૈસા આલવા પડશે, મફત નહીં ખાઈને નહીં જવાનું.
કોઈ એ તાર જો કહેવાનો આવે છે?
આ તમે કે અમે જતા રહીએ ખાઈ?
તે ખાઈને તો જવું જ કે તારે હું તારે પડે રહું.
હા તે ઉભા રહેજો ખાઈને.
એ દેવલા ઘણી બનાવી છે, ખાવા દે, શાંતિથી ખાવા
હા
કારણ યાર જોજો
દે.
જસુભા, તમારી વાત સાચી છે, ખાવાનું પારકું છે, પણ આ તો મારા ઓળિયા પેટ ફૂટી જાય એવું કરાવી દો હોય તો.
એટલે હોકે ખાતા ચકોડા ખાજા હો તો ભાઈ.
ગળાની સોગન દાળ ટુકડી નહીં, મને સોટીને એટલો આરો દાટમ સોટી ગયો છે.
આમ જતા વખત
લે ભાઈ, બધા હાથ ધોઈ નાખો ફટોફટ.
જસુભા હારું જબર મજા ના આવી યાર.
એટલે રાગી રાગી હા ખો કે યાર, આ બધા એકદમ તમે પહેરી દો તો ફટને મારે કને ધોબરાબા યાર.
પણ હવે એટલી ઉતાવળ છે ખાવામાં, હુર છે મારા ઓળશા.
ચાલ જો ધોઈ નાખો.
તું શું મોડી વાળી થી મુઢા?
તારે
અલ્યા તું મારા જોડમાં બેઠો તો તું મેલ ચાલ, મને બધી ખબર છે તારી.
જો લે ભાઈ.
મારો બેટો આબરૂ ના હેડ ખરા, ગળાની સોગન ખરા, કોઈ દાડો ખરા ઓના સંગમો ના પડાય.
અલ્યા આ તો ખાધા પછી ફૂલ મેં આ તો ભમરો છે કહું. લાવો પાંચસો રૂપિયા આલો.
તને ખાવાની હુજ ના પડે ને હું ભમરો છું.
આ તો ફૂલ મેકો એ બધું પડી મેલજો, લાવો પાંચસો રૂપિયા.
અને પાંચસો રૂપિયા મારા પાસે રૂપિયો નહીં.
હા તો ના હોય તો થાળીઓ ધોઈ નાખો બધી. એ આ તું બધો લઈ લઈને આવ્યો છે ઉપરથી, પૈસા પૈસા આલતા નહીં કોઈને.
એ લક્ષણ લક્ષણ, મારી વાત સાંભળો પેલા.
આભાર આભાર.
એ ઉભા રહો, શાંતિ રાખો. આ આયોજન મેં કરું ને
હા તમારું આયોજન ખરું, પણ આ થાળીઓ ધોઈ નાખી એ હું કહું છું.
થાળીઓ નહીં તો મારી વાત તો પૂરી વાપર તું.
એ જસુભા, એ જસુભા, ખાટલું ડાળક માર ખાધા પછી ઊંઘવા જવો છે.
હા, મારી વાત તો સાંભળો તો પછી હું નાળો એટલે બધું કર, પણ મારી વાત તો પડે.
દાલ બાટી વધારે થઈ ગઈ છે એટલે.
મારે કોઈના પાંચ રૂપિયો લેવાનો નહીં. આ ખવડાવવા માટે મેં આયોજન નહીં કર્યું તું ને, એ પૈસા માટે આયોજન નહીં કરેલું.
હા તે આવું થાળીઓ ધોવું કે પૈસા પણ શું લેવા
ના
કોણ થાળીઓ દવા?
તમે?
નહીં તો યાર તો બેહવાન કરો.
આબરૂ શક નહીં તારી.
ચમ
મારી ઉંમર તો જો અને હું થાળીઓ તો લે તમારી.
બે હાથે વાસોડતા આવડ્યું છે તો થાળી આમ હાથ ફેવરતા નહીં આવડે?
એ એટલે કોક દાડો તમારે
અલ્યા પણ એ
ક્યાં ખોળા કઈ જાઓ, નકર મારે આગળ નહીં રોકાડે. હા હા
અલ્યા અભળ કે જોઈતા તું કી છે કે મારી ઉંમર તો જો ખાતા વેડી છે, એમને તો કહેતો કે મારી ઉંમર મોટી છે લ્યા.
બેસ બેસ કાઢ્યા, તને ખબર પડે તો નહીં પડતી.
હું બેસ બેસ દેખડું કોઈ તો થાય યાર.
તાળ અને મારો
અલ્યા કાળભાઈ, લડશો નહીં કર્યા તમે યાર, હું કા લડો છો યાર?
તું તું માણસ તો જો યાર.
મારો ઓળશો પણ કે મારી ઉંમર તો જો અલ્યા ખાતા વેડી.
એ જસ્યા, તું યાર આ હું આબરૂ પર બધો લે તારો ખરા ના કોણ મોણસ છે તારો?
એટલે
અલ્યા મારો ભાઈબંધ છે યાર.
અલે હું ભાઈ બંધ, અલે આબરૂ પર આવી ગયો.
લે મારા ઓળખ્યા લડ્યા છે, હું એ ઘડી કહું ને એટલા હરાય કરો પીવાનું.
તને ખબર નહીં પડતી તું યાર આ માણસ પછી લાવ્યો છે આબરૂ પર.
ગોળા મારી વાત માન, થાળીઓ ધોઈ નાખ, તને કહી દઉં છું.
અલ્યા દુશ્મનો અને આબરૂ કાઢી નાખી મારી આબરૂ.
શકોળા, તું પૈસા છોકરા ના લે ને તો કાળીઓ થાળીઓ ધોઈ નાખ.
અરે અપર કીધે પેલા મારા પાસે તો પૈસા છે તે હું તો પૈસા આલું છું, પણ ક્યાંક તાણા જોઈતા ને.
હા તો આ ફૂલ મેસાવ કરો હોય કરો, આ જે કરવાનું છે.
શું કરવાનું છે?
આ થાળીઓ ધોઈ નાખો, બે દોડો.
બેસ બેસ મૂર્ખા, તારે
ચમ ખાતા આવડ્યું તાણે મૂર્ખો ના કહેવાનું, અને હું મૂર્ખો?
એ દેવા, કોઈને તાળીઓ નહીં દોરાવાની, બધા શાંતિથી બેહો ઈ કણો અને વાતો કરો.
હા
સુખ દુઃખની થાળીઓ હોય તો ધોવાઈ જવું બસ.
હું વાતો છે ને શું
જસુભા માતા
હલો.
કોક આવ્યો હોય અને એની આબરૂ કાઢવાની હોય કે પૈસા આલો છોકરાને. ભાઈ નથી કઈ એમનેમ જવું, પૈસા આલીને જવાના છે એ બધા.
દેવા, મારી વાતો ભાઈ, આ જસુભાઈ દાળ બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે, એવાને મહેમાન બોલાયા છે અને
આવ્યો તારનો પથ્થર ફાળે છે.
હારા માટે.
વહી જમાડ્યા છે, બરોબર? ખો પીવો, મજા કરો. મહેમાન ગમે તે હોય માપનું જ ખાય, કોઈ પેટી પાટા બાંધીને ના ખાય. ખાવાનું પારકું હોય, કોઈ પેટ પારકું ના હોય, સમજો? અને પૈસા કોઈને લેવાના નહીં. અને મારી વાત સાંભળો, આ મહેમાન આવું કોઈ ગમે તેના મહેમાન આવું, તારા કે મારા ગમે તેના, પણ મહેમાનોનો આવકાર આલતા શીખો, એનો આદર કરતા શીખો, તો તમારી ભલાઈ તો. ખોટી રીતે આ બધી બગાડવા નહીં. શું વાત કરી?
હા તો હોભળો મારી વાત, અમુ મારી ભૂલ થઈ ગઈ.
હા
આજ પછી હું કોઈ પણ મહેમાન આવશે ને એને પ્રેમથી બોલે અને પ્રેમથી જમાડે અને આ બધો નાટક નહીં કરું.
હા, એ જ એમાં જ આપણી ભલાઈ છે તાણ.
આ મારું જીજે ટુ, હા.